શ્લોક છપ્પનથી સત્તાવન. દુઃખેષ્વનુદ્વિગ્નમનાઃ સુખેષુ વિગતસ્પૃહઃ વિતરાગ ભયક્રોધઃ સ્થિતધીર્મુનિરુચ્યતે. છપ્પન. શબ્દાર્થ. દુ ખેશ દુ ખોમાંગ અનુદ્વિગ્ન મન, મનમાં ઉદ્વેગ પામ્યા વિના, સુખેષુ સુખોમાં, વિગત સ્પૃહ સ્પૃહા રહિત થઈને, વિગતથી મુક્ત, રાગ આસક્તિ, ભય ભય, ક્રોધ ક્રોધ, સ્થિતધિ પ્રબુદ્ધ મનવાળો, મુનિ સાધુ, ઉચ્યતે કહેવાય છે. અર્થાત, જે મનુષ્ય સંતાપોમાં વિચલિત થતો નથી, જે સુખો માટે લાલસા રાખતો નથી અને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત છે, તેને સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. વૃત્તવર્ણન. આ શ્લોકમાં શ્રી કૃષ્ણ જ્ઞાનમાં સ્થિર પુરુષોનું આ પ્રમાણે વર્ણન કરે છે. એક. વીત રાગ તેઓ સુખની લાલસાનો ત્યાગ કરે છે. બે. વીત ભય તેઓ ભયથી મુક્ત રહે છે. ત્રણ. વીત ક્રોધ તેઓ ક્રોધથી રહિત હોય છે. પ્રબુદ્ધ મનુષ્ય વાસના, ક્રોધ, લોભ, ઈર્ષ્યા વગેરે જેવા માયિક દોષોનો મનમાં સંગ્રહ થવા દેતા નથી. ત્યારે જ તેઓનું મન ગુણાતીતતામાં સ્થિર થઈ શકે છે અને દિવ્યતામાં સ્થિત થઈ શકે છે. જો કોઈ પોતાના મનને દુઃખોનું જ મનન કરવાની અનુમતિ આપી દે તો દિવ્યતાનું ચિત્કાર અટકી જાય છે અને મન ગુણાતીત કક્ષાએથી પતન તરફ ઘસડાઈ જાય છે. યાતનાઓ પણ આ જ રીતે અસર કરે છે. પ્રવર્તમાન પીડાઓ કરતાં ભૂતકાળના સંસ્મરણો અને ભવિષ્યની કલ્પિત પીડાઓની આશંકાઓ મનને અધિક સંતાપ આપે છે. પરંતુ જ્યારે મન આ બંનેને છોડી દે છે અને વર્તમાન સંવેદનાઓને સહજતાથી સમજવા મથે છે, તો પીડાનું કદ આશ્ચર્યજનક રીતે સંકુચિત થઈને નિયંત્રણ, સહનશીલતાની સીમા માં આવી જાય છે. એ સર્વવિદિત છે કે ઐતિહાસિક બૌદ્ધ સાધુઓ આક્રમણકારી સમ્રાટોના ત્રાસને સહન કરવા આ પદ્ધતિ અપનાવતા હતા. એ જ પ્રમાણે, જો મન બાહ્ય સુખોને ઝંખે છે તો તે વિષયભોગના પદાર્થો તરફ દોડે છે અને પુનઃ દિવ્ય ચિંતનમાંથી વિમુખ થઈ જાય છે.
તેથી જ્ઞાનમાં સ્થિર મુનિ એ છે જે મનને સુખ માટે લાલસાયુક્ત અને દુઃખ માટે શોકયુક્ત થવા દેતા નથી. તદુપરાંત, આ પ્રકારના સાધુઓ મનને ભય અને ક્રોધના દબાણને વશીભૂત થવાની અનુમતિ આપતા નથી. આ માર્ગે મન દિવ્ય કક્ષામાં સ્થિત રહે છે. શ્લોક સત્તાવન. યઃ સર્વત્રાનભિસ્નેહસ્તત્તત્પ્રાપ્ય શુભાશુભમ નાભિનંદતિ ન દ્વેષ્ટિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. સત્તાવન. શબ્દાર્થ. ય જે, સર્વત્ર સર્વ પરિસ્થિતિમાં, અનભિસ્નેહ સ્નેહ રહિત, તત્તે તત્તે, પ્રાપ્ય પ્રાપ્ત કરીને, શુભ સારું, અશુભમ ખરાબ, ન નહીં, અભિનંદતિ પ્રશંસા કરે છે, ન કદી નહીં, દ્વેષ્ટિ દ્વેષ કરે છે, તસ્ય તેનું, પ્રજ્ઞા જ્ઞાન, પ્રતિષ્ઠિતા. ઋણ સત્તાવન. અર્થાત, જે મનુષ્ય સર્વ પરિસ્થિતિઓમાં આસક્તિરહિત રહે છે અને જે શુભતાથી હર્ષિત થતો નથી તથા આપત્તિઓથી દ્વેષયુક્ત થતો નથી, તે પૂર્ણ જ્ઞાનથી યુક્ત છે. વૃત્તવર્ણન. રૂડયાર્ડ કિપલિંગ નામના પ્રખ્યાત બ્રિટિશ કવિએ સ્થિતપ્રજ્ઞ, સ્થિર બુદ્ધિયુક્ત સાધુ અંગેના આ શ્લોકના અર્કને તેની પ્રચલિત કવિતા જો માં સમાવી લીધો છે. આ કવિતાની કેટલીક પંક્તિઓ અહીં પ્રશસ્ત છે. જો તમે સ્વપ્ન જોઈ શકો અને સ્વપ્નને તમારા માલિક બનવા ના દો. જો તમે વિચારી શકો અને વિચારોને તમારું ધ્યેય બનવા ના દો. જો તમે વિજય અને આપત્તિઓનો સામનો કરો અને બંને ભ્રમણાઓમાં સમાન રીતે વર્તી શકો. જો ના તો શત્રુઓ કે ના તો પ્રેમાળ મિત્રો તમને આહત કરી શકે. જો સર્વ માનવો તમને પોતાના ગણી શકે, પણ અત્યાધિક નહીં. જો તમે અક્ષમ્ય ઘડીને સાઠ ક્ષણોના મૂલ્યના અંતરથી ભરી શકો, તો સમગ્ર પૃથ્વી અને તેનું સર્વસ્વ તમારું છે. અને તેનાથી અધિક તમે માનવ થશો, મારા પુત્ર. આ કવિતાની પ્રચલિતતા લોકોમાં પ્રબુદ્ધ અવસ્થાએ પહોંચવાની પ્રાકૃતિક ઝંખના દર્શાવે છે જેનું શ્રીકૃષ્ણ અર્જુનને વર્ણન કરે છે.
કોઈને આશ્ચર્ય પણ થાય કે એક અંગ્રેજી કવિ એ જ પ્રબુદ્ધ અવસ્થાની અભિવ્યક્તિ કેવી રીતે કરી શક્યા જે પરમ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવી છે. વાસ્તવિકતા એ છે કે પ્રબુદ્ધતાની ઝંખના એ આત્માની મૂળ આંતરિક વૃત્તિ છે. તેથી, વિશ્વની સર્વ સંસ્કૃતિઓમાં પ્રત્યેક વ્યક્તિ જાણતાં કે અજાણતાં તેના માટેની ઝંખના રાખે છે. શ્રી કૃષ્ણ અહીં તેનું વર્ણન અર્જુનના પ્રશ્નની પ્રતિક્રિયા તરીકે કરે છે.